રાજકોટ જિલ્લાના Dhoraji માં આધાર કાર્ડ સુધારા વધારા કરવા માટે મેઇન પોસ્ટ ઓફિસ બહાર લાંબી કતારો જોવા મળી રહી છે. લોકોએ પોતાના આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા માટે અનેક જગ્યાએ ધક્કા ખાવા પડી રહ્યા હતા, પણ લોકો એવું જણાવેલ કે તમામ જગ્યાએ કામગીરી બંધ હોવાથી ફક્ત Dhoraji ની મેઇન પોસ્ટ ઓફિસમાં જ કામગીરી ચાલી રહી છે. તેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્રને અપીલ કરી હતી કે અન્ય જગ્યાએ આધાર કાર્ડની કામગીરી કરવામાં આવે તો લોકોને હેરાન થવું ન પડે.
પ્રવીણભાઈ મુરજીભાઈ ગોહેલ.
હવે શું આવ્યો છે?
આધાર કાર્ડ માટે.
કેવી લાઈન છે? કેટલા વાગ્યાના આવ્યા છે?
સવારે છ વાગ્યાના આવ્યા છે, ઠંડીમાં ઠરતા.
શું કહેશો આ બાબતે?
મારું કહેવાની વિનંતી એક જ છે સરકારને કે આગળની કાર્યવાહી આગળ વધારે. જેટલા નાગરિક લોકો એટલા પરેશાન થાય છે, સવારના છ વાગ્યાથી લાઈનમાં ઊભા રહે એ છતાંય અત્યારે આધાર કાર્ડની જરૂર એટલે છે કે અત્યારે આધાર કાર્ડ માટે અપડેટ કરાવવાની છે, પણ તારીખ અને મોબાઈલ નંબર નાખવાને કેવાયસી કરવાની જરૂરત છે, એના માટે એટલા પરેશાન અને એવા હેરાન છે.
ક્યાં આધાર કાર્ડની જરૂર પડે?
રામભાઈ.
તમે શું આવ્યો છે અહીંયા?
આધાર કાર્ડ માટે.
કેમ લાઈનમાં ઊભો છે? ક્યાં ઊભા છે?
લાઈન છ વાગ્યા.
ત્યારે વારો આવ્યો છે?
નથી આવ્યો હજી વારો.
અહીંયા પોસ્ટ ઓફિસે શું થાય છે?
આધાર કાર્ડ માટે લાઈન લાંબી છે.
આધાર કાર્ડનું શું અ, કામ હોય તમારે?
બધી જગ્યાએ માગે જ છે ને હવે તો આધાર કાર્ડ, નિશાળોમાં, હરેક વસ્તુમાં. થોડુંક એક નામ ફેર હોય તો બધું હેરાન ગતિ.
શું તમારી માંગણી?
સરકાર કંઈક આના માટે કંઈક બે ચાર આવા કેન્દ્ર ખોલી નાખે તો થઈ જાય, બધી બધે હેરાન થાય છે.
એટલે રિપીટ.
તમારું નામ?
આજ મારું નામ અંકિત ટીલવા. મારી એવી રજૂઆત છે કે હું અહીંયા સવારે સાડા સાત વાગ્યાનો આવીને જોયું તો ઘણી બધી લાઈન હતી અને હાલ પણ દસ વાગ્યા સુધી લાઈન છે. એનો મતલબ કે આ લાઈન ફક્ત ટોકન લેવા માટેની છે. આધાર કાર્ડ કઢાવવા માટેની જે લાઈન હોય એમાં કોઈ ઇસ્યુ નથી, પરંતુ આધાર કાર્ડ કઢાવવું છે એનું ટોકન લેવા માટે લાઈનમાં ઊભું રહેવું પડે છે, સમય બગાડવો પડે છે, કામ ધંધો ખોટી થઈને અહીંયા હાજર રહેવું પડે છે. ત્યારબાદ ટોકન મળે છે કે સાત દિવસ પછી, પાંચ દિવસ પછી કે બાર દિવસ પછી આધાર કાર્ડ કઢાવવા માટે આવજો. તો આ વસ્તુ યોગ્ય નથી. ટોકન તો એની ટાઈમ મળવું જોઈએ કે ભાઈ આ તમારો વારો આટલી તારીખે આવશે. ટોકન લેવા માટેની પણ લાઈનો. અને Dhorajiમાં આ એક જ બૂથ, મારા ખ્યાલ પ્રમાણે એક જ બૂથ કાર્યરત છે. ખરેખર જ્યાં જ્યાં વ્યવસ્થા થવી જોઈએ, જ્યાં જ્યાં આધાર કાર્ડ નીકળવા જોઈતા હતા ત્યાં સુવિધા ચાલુ હોવી જોઈએ. આ પબ્લિક હેરાન થાય છે, આધાર કાર્ડના લીધે ઘણા બધા કામ અટકેલા છે. તો કાંઈ એની સમય મર્યાદા વધારો અથવા તો આની કંઈક વ્યવસ્થા ઊભી કરો, એવી મારી રજૂઆત છે.